ગારો છે, આપણે છત્રી ઓઢી દો.
ગાડીમાં ગારો પડી ગયો કે?
મિત્રો, આપણે હે ને બહાર નીકળી જશે ને આપણે વરસાદ, મને તો બીક લાગે એટલે હું અંદર વ્યો તો.
બિયારણની તૈયારી કરે તો
હા, સોપું તો હે ને.
આપી દીધું આખું વરસનું આજ કાઢ્યું છે.
હા.
બિયારણ થઈ ગયું છે કમ્પ્લીટ જો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મારા નોલ બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે બ્લોગની શરૂઆત કરી છે બપોરે. શરૂઆત બપોરે કરી, કારણ કે ખાવા આવ્યા હતા ને બપોરે બ્લોગની શરૂઆત કરી છે. અને આપણે એક ફેસબુકમાં આજે એક કંઈક નોટિફિકેશન આવ્યું છે, તો દેખાડવા જવાનું છે આપણે વિનોદભાઈને. તો જવાનું છે અત્યારે આપણે દિયાળ વિનોદભાઈ પાસે ને આગળ જવું છે. અને જો અમે બપોરે ખાવા આવ્યા હતા, ખાઈ લીધું છે જમીન, તો હવે જવું છે આગળ. અને જો અહીંયા બે છે,
જય માતાજી બધાને. મારે તો કામે જવાનું છે હો, હીરા
એને કામે જવાનું છે ને મારે કામે જ જવાનું છે, પણ જવાનું છે પહેલાં કે દિયાળ. તો હાલો જઈ દિયાળ પહેલાં ને ફેસબુકમાં હનું કંઈક નોટિફિકેશન છે, આપણને કંઈ ખબર નથી પડતી, બરાબર? તો હાલો જઈએ સીધા વિનોદભાઈ પાસે જોઈએ શું છે ફેસબુકમાં, શું મેસેજ આવેલો છે. તો જઈએ. અમે જો આપણે વિનોદભાઈ પૂગી ગયા છે. થોડુંક ફેસબુકનું કામ હતું તો હવે પતી ગયું છે. ને જો એ બેઠા છે.
હા, એ કંઈક ફેસબુકમાં કંઈક મોનેટાઈઝ આવેલું હતું, બેંક ને જોડવાનું હતું, તો આવ્યા હતા આપણી પાસે, કામ કરી નાખ્યું.
હા, બેંકનું ખાતું ને એવું થોડુંક જોડવું હતું, તો આપણે ભાઈએ જોડી દીધું છે. ને સોશિયલ મીડિયાનું કામ એને ઘણું ખરું ફાવે છે, એટલે આપણને એટલે કરી લેવા આપણે નવા નવા છે એટલે આપણને કંઈ ખબર પડતી નથી.
હમ.
તો ભાઈએ થોડું કરી દીધું છે, થઈ ગયું છે ઓકે. તો હાલો નીકળી સીધા ઘરે. ફેમિલી, તો આપણે ગયેલા તો દિયાળ ને એ વાસી અને ઘરે, અને અત્યારે પડી ગઈ છે હા ને વાગી ગયા છે 8. જો 8 વાગી જાય ગયેલા તો દિયાળ, કારણ કે ફેસબુકમાં થોડુંક કંઈક પ્રોબ્લેમ હતો તો એ બતાવવા ગયેલા હતા. હવે મોનેટાઈઝ થાય કે નહીં થાય એ ખબર નથી. તમે દરેક આટો મારી લેજો ફેસબુકમાં, જોઈ લેજો વિડીયો. ફેસબુકમાં પણ વિડીયો આવે છે હમણાં, તો એમાં ફોલો કરી નાખજો અને આપણે યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે વાળું કરવા બેસી ગયા છીએ, વાળું દેવાય છે, તો વાળું દે છે, લઈ આવ્યા.
જાઉં છું, સાય લઈ આવું.
ને ભાઈ જો મારે ભાઈ મોબાઈલ જોવે છે, પૈસા પૈસા વાળી પાણી વળવાઈ ગયો તો
ગરમી થાય.
ગરમી થાય એટલી બધી. આ પંખો તો માથે ફરે છે તોય ગરમી થાય. હા, સાય કાઢે છે અમારી ને વાળું દેવાઈ ગયું છે. હાલો હર્ષિતાબેન, વાળું થઈ ગયો. તો એમ લીધે વાળું દેવાઈ ગયું છે કમ્પ્લીટ ને બેસી ગયા છે જમવા. ને આ જો હજી ઠંડુ પાણી નામે છે છાશમાં, છાશમાં પાણી નામે છે ઠંડુ.
હા ભાઈ, હેડ દો.
ને ખાવામાં છે ચોળાનું શાક, છાશ ને રોટલા, બસ બીજું કાંઈ છે નહીં. અમારા ભાઈ જો બધા બેસી ગયા છે જમવા. તો હાલો આ બ્લોકને આપણે કન્ટિન્યુ રાખવાનું છે. સવારે પાછા મળશું ને પાછા બ્લોક કન્ટિન્યુ રાખશું ને સવારે પાછા ઉતાર.
A few moments later.
Good morning મિત્રો, બીજો દિવસની સવાર પડી ગઈ છે ને જો બીજો દિવસ ઉગી ગયો છે. આજ વાતાવરણ થઈ ગયું છે એક નંબરનો, વરસાદ આવ્યો તો વાદળા થઈ ગયા છે. જોઈએ વાત આવી જાય તો. અને તમારે કાકા કામ કરે છે. તો એમ લીધો આપણે હાથ પડી ગઈ છે. આખો દી કે વિડીયો બનાવ્યો નહીં, કારણ કે જેટલા હતા કામે તો એનો વિડીયો બનાવો, તો બનાવ્યો નથી આખો દી વિડીયો. અને આખો દિવસ છે ને આજ કામ કર્યું હતું, કારણ કે કારખાને કાયમ જવાનું હોય, વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નહીં. આખો દી કામે હોય તો હાજે કે વિડીયો બનાવવાનો ટાઈમ ન મળે. તો અત્યારે પણ વિડીયોની શરૂઆત કરી છે આપણે અત્યારે. મેં તો બધું ગોઠવું છે. અત્યારે આ ચેલેન્જિંગ વિડીયો કરવાનો છે કા હા ભાઈ, અમારા અનિરુદ્ધભાઈનો અને અમારા હર્ષિતાબેનનો બેનો ચેલેન્જિંગ વિડીયો કરવાનો છે. એ પાણીપુરી ચેલેન્જિંગ વિડીયો. તો પાણી ગોઠવાઈ ગયું છે, પૂરીયું દેવાઈ ગયું છે, અહીંયા પૂરીયું દેવાઈ ગયું છે. આ એની મમ્મી ધ્યાન રાખીને બેઠી છે.
હા, કોણ પેલા ઓલું કરી દે એમ ખાઈ દે એમ કા.
જો કોઈ મને કોણ ખાઈ જાય છે. આ તો પાણીપુરી બધું બની ગયું છે કમ્પ્લીટ. ઘરે બનાવી હતી આજ તો બધા કે ચેલેન્જિંગ વિડીયો કરવો છે. અમારે હર્ષિતા અનિરુદ્ધ કે ચેલેન્જિંગ વિડીયો કરવો છે. ચાલો ચેલેન્જિંગ વિડીયો કરી નાખી ને જોઈ કોણ કોણ જીતે છે. આપણે 500 રૂપિયાની નોટ રાખેલી છે આપણે. આ ભાઈને મળે તો.
મને જ મળશે.
હે.
અમાર ભાઈ
મળે તો જોઈ છે. 500 રૂપિયા ઇનામ રાખેલું છે ને 10 10 પૂરી રાખી છે. ટાઈમર ગોઠવાઈ ગયું છે કમ્પ્લીટ. પાણી પૂરી હોય, પાણી દેવાઈ ગયું છે, પૂરી દેવાઈ ગઈ છે ને અહીં 500ની નોટ મુકાઈ ગઈ છે ભાઈ.
જીતી જાઉં.
હા, જીતે મને નહીં લાગતું તું જીતી એમ.
જીતી.
તો 10 10 પૂરી દીધી છે, 10 10 મેં હર્ષિતાને દીધી, 10 અનિરુદ્ધભાઈને દીધી છે. હવે ટાઈમિંગ ગોઠવું, ટાઈમ શરૂ કરી દેવાનું છે.
4 મિનિટ.
સ્ટોપ કરી દો પહેલાં, રેસ્ટ કરી દઉં ને.
2 મિનિટ કે 3 મિનિટ.
હાલો, શરૂ નહીં કરતા, ટાઈમ શરૂ થાય ને પછી અનિરુદ્ધભાઈ ઉતાવળ નહીં કરતો. હાલો તો શરૂ કરવું ઉભો રે, ટાઈમ શરૂ થાય પછી બોલ છે. હાલો હવે રેડી, સ્ટાર્ટિંગ શરૂ. હવે ટાઈમ સારો શરૂ શરૂ ટાઈમ નહીં, 20 સેકન્ડનો જ આપવાનો છે ટાઈમ. હવે બહુ જાદો નહીં આપવાનો, નકર તો બધા ખાય. 11 થઈ ગઈ, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. હાલો 10 સેકન્ડ હજી લંબાવી દઈ, ખવાઈ જાય તો. હા, કેમ લાગે, ખાઈ જાય કે રે?
રહી રહે.
એવું હે. હાલો 36 સેકન્ડ થઈ ગઈ, 37, 38, 39, 40 પૂરો. હાલો આવી ગયું, 40 નહીં 42 આવી ગયું. હાલો નહીં, તમે કેટલી ખાધી? ત્યાં 4, તારે 2 પડી. હર્ષિતા જીતી ગયા ફરી ના, કારણ કે તે ખાઈ ન હોય પેલું તારે તો મોઢું જ ન ખુલ્યું તો બીજાથી ખવાય.
મારે ખરું જ નહીં. તમે એટલે બધી સેકન્ડ થોડી ઓલી રખાય.
ઓછી તો બે 40 સેકન્ડ તો કીધું તને પેલા.
ખાતો લીધી.
એક સેકન્ડ નો થાય, એક ઓલી એક મિનિટ.
ખાઈ ન એક મિનિટ ન રખાય ને તો 10 10 પૂરી તો આરામથી ખાઈ જાય. તો ફેમિલી, બીજા દિવસની સવાર પડી ગઈ છે અને આજે આપણે કર્યો હતો ચેલેન્જિંગ વિડીયો. તો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દો, કારણ કે ચેલેન્જિંગ વિડીયો થોડોક ઉતાર્યો હતો, પછી લાઇટ વહી ગઈ હતી એટલે બંધ કરી દીધો. અને અત્યારમાં તો સવારના પરમાં ઊભા થઈ ગયા છે ને મેઘરાજાનું આગમન થઈ ગયું છે. જુઓ, હા હા, જોરદાર લોકેશન થઈ ગયું છે. એનું વાદળા જો એક નંબર થઈ ગયા છે ને ધીમો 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 વરસાદ ચાલુ થઈ ગયો છે. દેખાતો જો આપણે સાહ કરી નાખેલા છે, આપણે સાહ થઈ ગયેલા છે કમ્પ્લીટ. હવે કપાસ સોંપી દેવાનો છે. પણ તમારા કાકાની માંડવી ઉગી ગઈ છે થોડી થોડી. નીચેમાં વાતાવરણવાડીનું લોકેશન એક નંબર છે. જો આ ફૂલડું કેવું મસ્ત આવી ગયું છે અત્યારમાં.
એક નંબર. ફેમિલી જો કારખાના તૈયાર થઈને જઈ છે અત્યારમાં અને વરસાદ આવી ગયો છે ફૂલ. જો વાદળ થઈ ગયા આગળ અને અમે જઈ હર્ષિતાને બધા નિહાળે, નિહાળ હર્ષિતા નિહાળ જવાનું છે. અમારે જવાનું છે કામે. ઓલા રસ્તે હાલે એમ નહોતું એટલે અહીંથી નીકળ્યા. નો માંડવી થઈ ગઈ છે જોરદાર ને ઓલો મારી દીકરી તો બે હાલ્યો આવે છે. વરસાદ આવ્યો છે કે રસ્તે હાલે એવું નથી, ત્યાં રસ્તેથી નીકળી ગયા. રસ્તે હાલે એવું નહીં ને.
નહીં, ગારો છે, આપણે છત્રી ઓઢી દઉં.
હમાન છત્રી લઈ લીધી છે ને હર્ષિતા બેનને મૂકવા જવાનું નિહાળે ત્યારે વારે લેટર લઈ છે. ચાલો ગાડીમાં ગારો પડી ગયો કે? હમ ને વાંધો હાલો. બપોરે આપણે ત્યાં આવ્યા હતા નથી, અત્યારે પણ વીડિયો શરૂ કર્યો છે ને અત્યારમાં આવી ગયા છે પાણી જોવા. તો પાણી જોવા આવ્યા છે તો પાણી કેટલું ભરાઈ ગયું ખેતરમાં? તો આ બધું એટલું પાણી ભરાઈ ગયું.
બોલે તો
હું જોવા આવ્યો છું પાણી તો એટલું ભરાઈ ગયું.
પાણી.
ફેમિલી તો પાણી જોઈને વી આવ્યા છે. હું ને અનિરુદ્ધભાઈ બે પાણી જોવા ગયા હતા કા ને હવે જવાનું છે મારે કામે, તો અમે નીકળે છે ને અનિરુદ્ધભાઈને ફોન દેતા જાય છે, વીડિયો ઉતારશે.
હા
હવે હું તાર થઈ ગયા છે કામે. ચાલો ભાઈ થઈ ને તો મેં તું ઉતારી ને હાલે તો ઉતારજો.
હા. મિત્રો આપણે છે ને બહાર નીકળી જશે ને આપણે વરસાદ આવવા મળ્યો છે, તમે જોઈ શકો છો ને વીજળી થવા મળી છે ને મિત્રો વરસાદ આવી ગયો છે. મિત્રો મને તો બીક લાગે એટલે હું અંદર વિયો તો હવે. મિત્રો આપણો આખો ખાડો ભરાઈ ગયો છે અને હજી વેણ કીધો એટલે તો વેણકી છે, ખાડો ભરાઈ ગયો આખો. હજી વરસાદ આવવાનું ચાલુ છે, વાદળા થઈ ગયા છે પાછા, હજી વરસાદ આવે છે મિત્રો.
તો ફેમિલી આપણે કારખાનેથી આવી ગયા છીએ ઘરે અને લાઇટ બાઇટ કંઈ છે નહીં, કારણ કે વરસાદ ચાલુ છે બહાર, તો લાઇટ કંઈ છે નહીં. જો આપણે વરસાદનો કેવો આવી ગયું. હા જો લોટ બાંધીને અત્યારે ભજીયા બનાવે છે બટેટાના.
બટેટાના.
બીજા
બીજા ડુંગળીના.
અમારે હર્ષિતાબેન તો બત્તી પકડીને બેઠી, એ બત્તી રાખે છે, મમ્મી રાંધે છે. એક ઘાણ બની ગયો છે, એ ઘાણ બનાવવાનું ચાલુ છે. કેટલા બનાવવાના છે?
હા, એટલા બધા.
હે વરસાદના ભજીયા આમ થાય ખાવાની મજા આવે કા?
બધા.
ચાલો બની જાય પછી ખાઈ લઈએ કેમ?
હમ.
તો મસ્ત મજાના ભજીયા બની ગયા છે ને થઈ ગયા છે જમવા માટે. અમારા અનિરુદ્ધભાઈ જો ઉઈ ગયા હતા, હું વળી જાગીને ભજીયું ખાય છે. એ હર્ષિતાબેન થઈ ગયા છે. તો આ ભજીયા દેવાઈ ગયા છે, ગાંઠિયાનું શાક છે, રોટલા છે, ચટણી દેવાઈ ગઈ છે અને આ તો છાશ દેવાઈ ગઈ છે. તો હાલો ખાઈ લઈએ. ફેમિલી બીજો દિવસ થઈ ગયો છે ને આપણે આવી ગયા છે ઘરે. કાલે આખો દી વરસાદ ચાલુ હતો ને આ જો આજ વાતાવરણ થઈ ગયું આ ચોખ્ખું ને વાદળા થોડા થોડા છે ને આજ કપામાં બધે સોંપાઈ ગયો છે. જો હજી પણ અમારે ગીગાભાઈ કપાસ સોંપે છે, દેખાતું જો અહીંયા કપાસ સોંપે છે. વાતાવરણ થઈ ગયું ક્લિયર. વીડિયો મૂકવાનો તો કાલે જ હતી, પણ આપણે શું છે લાઇટ નથી હજી આવી ને કંઈ મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે કે વીડિયો અપલોડ કર્યો નહોતો. આજ પાછો વિડીયોની શરૂઆત કરી દીધી અત્યારમાં. તો અહીંયા બિયારણ થઈ ગયું છે ખબર જો તુરના દાણા, વાલોરના દાણા ને દાણા બધા મિક્સ કરીને કરી દીધું રેડી. બિયારણની તૈયારી કરે તો.
હા, સોપું તો હે ને હવે.
હે,
સોપું તો હે ને રીંગણી ને એવું.
રીંગણી એવું બધું સોંપવાનું છે ને?
હા.
હવે રીંગણીના બધું તૈયાર કરે છે. વાલોરનું બિયારણ છે ને આ તો બાટલામાં ભરીને મૂકી દીધું આખું વરસનું, આજ કાઢ્યું છે.
પકાલું તુર ને. હા.
આમાં શું તુર છે?
હા.
આમાં તુર છે અને આ બધું તૈયાર કર્યું છે. હવે કપાસ સોંપાઈ ગયો ને હવે વરસાદ રહી ગયો આજ.
હા.
બકાલું કરવાનું હોવાણ,
હા, લાટ કરવી રીંગણી.
રીંગણી કરવાની છે.
હા.
તો રીંગણી એવું બધું કરવાનું છે. તો કાલે જવાનું છે બિયારણ લેવા, રીંગણી રોપા ને એવું બધું લેવા જવાનું છે. ને આજ તો કપા બપા બધું કમ્પ્લીટ સોંપાઈ ગયું છે ને થઈ ગયું રેડી. ને હવે એક વાડીએ કપા સોંપવા જવાનું છે તો જાય. તો આપણે જવા માટે તૈયાર થઈ ગયા છે ને આને જવાનું છે એક વાડીએ કપા સોંપવા. કા હે, એકલીને કપા સોંપવા જવાનું છે ને?
આપણે એકલા જવાનું છે, એકલીને જવાનું છે. આ સોંપીને બી આવું, અહીંયા સોંપાઈ ગયો.
અહીં સોંપી દીધો, હા સોંપી દીધો કમ્પ્લીટ. ને એને જવાનું છે વાડીએ કપા સોંપવા. તો હાલો મૂકતો આવું, હું જવાનું છે કામે. ફેમિલી આજે કપા બપા બધું સોંપાઈ ગયું છે કમ્પ્લીટ ને હવે થઈ જશે નવરા, કારણ કે વરસાદ વરસાદ થઈ ગયો છે. તો હવે આપણે આ વીડિયો પૂરો કરી દેવાનો છે. વીડિયો થઈ જાય બહુ લાંબો. ને ફેસબુકમાં જોતો તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, ને યુટ્યુબમાં જોતો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.